હેલો મિત્રો, જય માતાજી અને કેમ છો બધા? અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના 8 અને હું જાઉં છું વંધાઈ ડુંગળી મળે ને ત્યાં. તો બન્યા રહેજો વિડીયોમાં, હમણાં હું ત્યાં જઈને બતાવું. બધા ડુંગળી કાપે છે ને હું ત્યાં જાશું, તો વિડીયોમાં બન્યા રહે. હમણાં હું જાઉં છું. બધા દાડિયા છે મળવાવાળા. જો ડુંગળી બધા મળે છે. આ છે મારા મામી, આ મારા મોટા મામી છે. એક દી નહોતા દેખાણવા લગ્નમાં ઈ. આ છે, આને તમે ઓળખતા હશો. આશા મામી છે, આ અશ્વિન મામા છે. અશ્વિન મામા કંઈક તો કહો.
હાલો ડુંગળી મળવા, ભાવ ચડ્યા છે. કોઈ છે નહીં, વિડીયો ઉતાર.
કોણ મને ઓળખતું છે?
અને આ છે ભૌતિક, આ છે પરી, ઓલા છે વસંત માસી. એ તો કહેતા હા 500 રૂપિયા બેન અમારો ભાવ આવશે તો વળશે કંઈક.
500 રૂપિયા આવવા જોઈએ અમારે ડુંગળી.
હા,
તો તમારા વળે ને.
આપણે કોમેન્ટમાં પરવીનભાઈએ કીધું હતું, બેન તમારે 500 રૂપિયા ભાવ આવશે. હસન મામા કઈ બોલતા નહીં પણ બરોબર નહીં. આ નાના નાના ગલું છે, એની માં બેઠી છે ને એક જો અહીંયા લટુડું પટુડું છે. હજી એક લટુડું પટુડું તે ખોવાઈ ગયેલું છે, બહુ મસ્તનું થોડું મસ્ત છે. હાલો હસન મામા જાય છે અમારે મુહૂર્ત કરવા. હસન મામા કેટલો ભાવ આવે છે કહેતા હતા?
આવે છે 700.
600 ભાવ આવે છે. ગફુલ કાકા, તમે આમ ડુંગળી ફેરવા આમ કેવું લાગે તમને? આ કાલ બાકી.
બાફિયાવાળી બેગ છે એવી લઈ છે.
હા,
હશે.
એ આવશે.
સંભળાય. અહીંયા લે કાં અહીંયા
આ છે ખેડુ, આ ખેડુ છે, આ મેન ખેડુ છે આ ડુંગળીના.
આવી છે બહુ, જોવો ને આમ કાંઈ ઠીક ઠીક છે એમ, ઝીણા મોટી છે.
વધારે તો આવી નીકળે.
બપોરા વધારે છે બદલો.
દવાની ભરાય, ઓલાની ભરાય, ત્રી ભરાય.
પણ બે ઝીણા મોટી લઈ લઈએ છીએ, આવી હાલી જાય એમ.
દવા બિયારણું થઈ જાય નહીં વાંધો.
બસ એમ ખાતર બિયારણું થઈ જાય એટલે ઘણું ઘણું તો એ સારા ભાવ ઠીક છે અત્યારે તો 400 500 સુધી જાય છે.
30-35 દાડિયા ઉતારેલા છે.
તો ખેંચી લીધો છે એમ તો. આ તો અમારે તો શું છે કે મેં કીધું 300 350 આવી જાય એટલે આપણે ઘણા એમ ગણતરી છે.
તમારે શું કેવું આ ગફુલ કાકાની ડુંગળી ડુંગળી વેચાવા જાહે આજ?
હા, ડુંગળી વેચાવા જાય ને ગફુલ પૈસા ગણશે બેઠા બેઠા ખુરશી ઉપર, કોહાની 500 500 નોટો. આના આવશે 120 રૂપિયા.
જો ડુંગળી મોળાઈ ગઈ છે અને આ ગાડડાથી બેહાડ દીધા છે, એટલે કે ઓલા બકરા ઝીણા ઝીણા ગાદડા છે. આપણે ગીદીડા પાસે જાય ઝીણા ઝીણા, એટલે ઝીણા ઝીણા ગીદી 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 ગીદી. જો છે ને એકદમ મસ્તીના થોડા થોડા. ભોય હું એકલી આવતો છું. આંગળી આમ લઈ લે કોઈ એઠી. બસ શરૂ કર્યો, કરી દીધો. જો મિત્રો, આમ દડા ફગાવવાના. આ ડુંગળી એમ ફેરવી છે, તમે જોઈ શકો છો. અને છે ને આમ આવા હારા હારા દડા લઈને લઈને આમ ફગાવવાના.
બદલો
આ બદલો આમાં એતું તો જાય એમ તગર કરી નાખ્યાવાનો.
તમે સારી કરતા હોય તો આમ ફગાવો છો એમ.
આમ ન હોય પણ આ મને આ છે કે આમ કઈ ટપ્પો ને પડતો ને હું હળવું હળવું ફગાવું છું. બધા ફેરવવા વાળા હોય કે ઈ છે ને.
ફેરવવાના કોકના ઠોકો નતો આમ.
એ બધા છે ને કાયમ ઘા આમ ફગાવતા હોય તો આમ આમ કરીને આમ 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 હબદીને ફગાવવા મળે. પણ છે ને મને આવડતું નહીં, આમાં કઈ ટપ્પો ન પડતો.
તો તારા વિડીયા મીડિયા તગારામાં કમ્પ્લીટ હારા હારા
આવી બે કામ બેહી ગયેલી હોય એવી ડુંગળી છે, બગડી ગઈ બે, થોડોક બાફિયો આવી ગયેલો છે આમાં, એટલા માટે.
ઈ ઈ કાવી ઈ તારી મામીને કેવી બોલ. બાપ્યો નહીં, બાપ્યો બાપ્યો આવી.
આ મામી માં
વિડીયો ઉતારે છે આમ.
બાપ્યો થોડો બાપ્યો
બાફિયો આવી ગયેલો છે.
મને ખબર જ હતી હું બોલે તારે.
જેને જે બોલવું એ બોલી દાદો. આપણે અહીંયા જો વિડીયો શૂટિંગ ચાલુ છે.
બાપ્યો આવી ગયેલો છે.
બાફિયો આવી ગયેલો છે અને આ જો કોથળા ભરી લેવાના છે એવું છે. હાંધું આજ એટલી ડુંગળી ફેરવીને આમ ફેરે ભૌતિક કેમેરો, એટલી ફેરવીને આ ડુંગળી દેખાડ
હવે લઈ લે.
ડુંગળી દે.
બસ,
હા,
આમ ઓલું ચાલુ પાછું.
એટલી ડુંગળી ફેરવીને ને પછી આ છે બધી ભરવાની કોથળા
આ મોર કરી લે, ભરવાના છે એમ દેખાડે, આ ભરવાની.
એમ હોય.
આ ડુંગળી તીખી બહુ લાગે છે.
લે લે
હા, ડુંગળી તીખી લાગે છે. આવે ને આ ડુંગળી દડો છે, આમાં છે ને પૈસા ઘણા બધા આવે ને તો માણા દાંત કાઢે, નકર પછી તો રોવે તો છે જ, એવું છે.
ડુંગળી નહીં ભાળી. ગાંડા થઈ જાય.
ગાંડા થઈ જાય આમાં બહુ પૈસા આવે ને તો 670
હા, ભાવ આવે તો, નકર વાહે લોદર જ વધે, કાંઈ વધે.
ભાવ આવવાને આમાં 670, 670 કે 770
કેટલા કે નહીં?
એવું છે આમાં બધું કે ટપ્પો ને પડતો તો કરી દે બેન બહુ. મિત્રો, આ ટમેટીમાં કેટલા ટમેટા આવેલા છે એ જોઈ લ્યો, જોઈ લ્યો. જો એટલા ટમેટા આવેલા છે. ભૌતિક કેટલા છે એમાં આશરે? અગિયાર તારા હગા થોડા હોય એમાં. જો લાગત નીકળું ટમેટું દેખાય જાજો ને.
30.
40 જેટલા ટમેટા હે એમાં. હા, હાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય. અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.